સમાચાર વિગતવાર તો મહત્વપૂર્ણ સમાચાર, ચોટીલા વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની પોલીસે અટકાયત કરી છે. botadના હડદડ ખાતે ખેડૂતો પર પોલીસ દ્વારા કરેલ લાઠીચાર્જ અને દમનના મુદ્દે તેઓની અટકાયત કરવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસના આગેવાનો હડદડ ખાતે ખેડૂતોના સમર્થનમાં મુલાકાતે જવાના હોવાથી અટકાયત કરવામાં આવી. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની પોલીસ દ્વારા અટકાયત કરી હોવાની ઘટના, જોકે અટકાયત કરી નજરકેદ કરવામાં આવ્યા. ત્યારે પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની અટકાયત કરવામાં આવી છે. botadના હડદડ ખાતે ખેડૂતો પર લાઠીચાર્જનો મામલો સામે આવ્યો. ખેડૂતોના સમર્થનમાં મુલાકાતે જતા પહેલા જ અટકાયત. પોલીસ દ્વારા કરેલા લાઠીચાર્જ અને દમનના મુદ્દે અટકાયત કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય પોલીસ દ્વારા નજરકેદ. ત્યારે પૂર્વ ધારાસભ્યની અટકાયત કરી હોવાના સમાચાર. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની અટકાયત કરવામાં આવી છે, નજરકેદ કરવામાં આવ્યા છે. botadના હડદડ ખાતે ખેડૂતો પર લાઠીચાર્જનો મામલો સામે આવ્યો હતો. ખેડૂતોના સમર્થનમાં મુલાકાતે જતા પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી છે. પોલીસ દ્વારા કરેલા લાઠીચાર્જ અને દમનના મુદ્દે અટકાયત. પૂર્વ ધારાસભ્ય પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા છે. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની અટકાયત કરવામાં આવી હોવાના મહત્વપૂર્ણ સમાચાર. botadના હડદડ ખાતે ખેડૂતો પર લાઠીચાર્જનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, ત્યારે ખેડૂતોના સમર્થનમાં મુલાકાતે જતા પહેલા જ તેમને અટકાયત કરવામાં આવી છે. અટકાયત કરી અને તેમને નજરકેદ કરવામાં આવ્યા છે. ત્યારે પૂર્વ ધારાસભ્યને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા છે. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની પોલીસે અટકાયત કરી છે. જોકે botadના હડદડ ખાતે ખેડૂતો પર લાઠીચાર્જનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, ત્યારે ખેડૂતોના સમર્થનમાં મુલાકાતે જતા પહેલા જ તેમની અટકાયત કરી નજરકેદ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા કરેલા લાઠીચાર્જ અને દમનના મુદ્દે અટકાયત કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્યની પોલીસે અટકાયત કરી નજરકેદ કર્યા છે. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની પોલીસે અટકાયત કરી છે.